Rajkotમાં Gondal રોડ પર જૂથ અથડામણ થઈ. જૂથ અથડામણમાં ત્રણથી ચાર લોકોને ઈજા, ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લવાયા. રિક્ષા અને બાઇકમાં તોડફોડ કરી. માલવિયાનગર પોલીસે તપાસ શરૂ કરી. તો રાજકોટની આ ઘટના છે. રાજકોટમાં ગોંડલ રોડ પર જૂથ અથડામણ થઈ છે. જૂથ અથડામણમાં ત્રણથી ચાર લોકોને ઈજા પહોંચી છે. તો હાલ તો ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી ગઈ છે અને જે ઈજાગ્રસ્તો છે, ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લવાયા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, ગોંડલ રોડ પર જે જૂથ અથડામણ થઈ છે, શા માટે, શું કારણ હતું, શું મામલો?
વત્સલ, રાજકોટના Gondal road P D Malaviya college પાસેનો બનાવ સામે આવ્યો છે. બે જૂથ વચ્ચે અથડામણ થઈ હોવામાં કોઈ કારણ સામે નથી આવ્યું, પરંતુ આમને સામને ત્રણ થી ચાર લોકો ઈજાગ્રસ્ત છે તે થયા હોવાનું સામે આવ્યું છે. રિક્ષા અને બાઇકની અંદર પણ તોડફોડ છે તે કરવામાં આવી છે. જાહેર રસ્તા પર સોડા બોટલના ઘા ઘા કર્યા હોવાનું પણ સ્થાનિક લોકો છે તેમના પાસેથી જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને જે ઈજાગ્રસ્તો છે તેમને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને માલવીયનગર પોલીસ છે કે તેમના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જો કે ઘટના થવા પાછળનું કારણ શું છે તે હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ પીડી માલવિયા ફાટક પાસેનો જે વિસ્તાર છે તે સ્લમ વિસ્તાર આવેલો છે અને ત્યાં આ અથડામણ થયું હોવાનું સામે આવી રહ્યું છે. જો કે માથાકૂટમાં ક્યાંક સામે વાહન પાર્કિંગ જેવી બાબતોમાં પણ માથાકૂટ થઈ હોય તેવી વિગતો સામે આવી રહી છે. એટલે કે ક્યાંક જે બંને જૂથ છે તે આમને સામને આવી ગયા હતા અને તેને કારણે આ બે થી ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે અને રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સારવાર કરવામાં આવી રહી છે.
બિલકુલ બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર.